આજે મકરપુરા રાજપૂત સમાજની વાડી ખાતે ક્ષત્રાણીઓની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજની મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને પ્રતિક ઉપવાસની જાહેરાત કરવામાં આવી હતી. રાજકોટ ભાજપના ઉમેદવારે કરેલી ટિપ્પણીને લઈને રાજ્યભરમાં વિરોધ કરાઈ રહ્યો છે, ત્યારે વડોદરામાં વસતા સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશનની મહિલાઓ દ્વારા સોમવારથી સાત મે સુધી પ્રતિક ઉપવાસ શરૂ કરાયા છે. બીજી તરફ રાજ્યની તમામ લોકસભા બેઠક પર ભાજપ વિરુદ્ધ મતદાન કરાવવા એક ક્ષત્રાણીઓ દસ મતદારોને સંપર્ક કરશે. ઉપરાંત ભાજપની લીડ ઘટાડવા અને ભાજપ વિરુદ્ધ તમામ ઉમેદવારો માટે ક્ષત્રિય સમાજ દ્વારા રણનીતિ બનાવવા સંકલ્પ કરાયો છે. ક્ષત્રાણીઓએ કહ્યું કે પહેલા માત્ર રાજકોટની બેઠક પર જ રૂપાલા દેખાતા હતા, પણ હવે તો તમામ છવ્વીસ સીટ ઉપર રૂપાલા જ દેખાઈ રહ્યા છે, જેના કારણે અમે હવે ભાજપના વિરોધમાં જ મતદાન કરવાનો નિર્ણય લીધો છે.
અત્યાર સુધી તો અમે મોદી સાહેબ પાસે કહેવાય ને કે આમ ભગવાનને કેમ પ્રાર્થના કરીએ છીએ એ રીતે અમે પ્રાર્થના કરતા હતા. અને આ જે અત્યારે ધીંગાણું કયો કે જે કયો એ આજે હરેક ક્ષત્રાણી કહેવાય ને કે પોતાનો ઉંબરો જે અંદર ને અંદર રહી રહેતા હતા એ આજે ઘરની બહાર નીકળી ગયા છે, રણ રણ મેદાને ચડી ગયા છે અને રણચંડી બનવા માટે અમને મજબૂર કર્યા છે. આજે તમે જોજો કે અમારી મર્યાદા, અમારી શાન બાન કહેવાય કે એવી હતી કે અમારે રાજપૂત લેડીઝો કોઈ દિવસ ઘરની બહાર નહોતા નીકળતા. નાનું નાનું કામ હોય તોય અમારા જેન્ટ્સો પતાવી દેતા હતા, પણ આજે અમારે બહાર નીકળવું પડ્યું છે. શા માટે? એક રૂપાલા સાહેબની લીધે. અને રૂપાલા સાહેબ ખબર નથી કે શું કરવા એ એ એનું કહેવાય ને કે હોદ્દો કે જે કાંઈ છે એ મૂકવા નથી માગતા. આટલું બધું એક રાજા રાવણ એક કહેવાય ને કે ન માન્યા તો આખું કહેવાય ને કે રામાયણ રચાણી. આ રીતે કહેવાય કે રણ મેદાન થઈ જશે અને હવે શું થશે એ કાંઈ નક્કી નથી. અને હજી તે કહેવાય ને કે અમે એને હરાવવા માટે હવે અત્યાર સુધી અમે એને વિનંતી કરતા હતા કે ભાઈ ટિકિટ તમે પાછી દ્યો, પાછી દ્યો, એની ટિકિટ કટ કરો, છતાં એની ટિકિટ કટ ન કરી. તો હવે અમે લોકોએ હવે એને હરાવવા માટે હરેક રાજપૂત આજે એક લેડીઝ હરેક ઘરમાંથી હંમેશા કહેવાય ને કે લેડીઝને તમે મનાવો ને એટલે ચાર મત મળે, ચાર વ્યક્તિ તો ઘરમાં હોય જ. એટલે હરેક લેડીઝ અમારે કહેવાય ને કે અત્યારે મેદાને આવી ગયા છે અને મેદાને આવી ગયા છે એટલે હરેક વ્યક્તિ, હરેક લેડીઝ ચાર ચાર મત ગણી લ્યો તમે, તો હવે અમે એને હરાવશું.
અમારી માંગણી સંતોષાણી નથી, એટલે હવે અમારી આગળની રણનીતિ, અમારી સંકલન સમિતિ, બાણું સંસ્થા જોડાયેલા હતા અને હવે અત્યારે એકસો અડતાલીસ સંસ્થા જોડાઈ ગઈ છે સાથે. એટલે સંકલન સમિતિએ જે આદેશ આપ્યો છે એ પ્રમાણે આગળની રણનીતિમાં અત્યારે ગુજરાતમાં પાંચ ધર્મરથ દ્વારા દરેકે દરેક જિલ્લા, તાલુકા અને ગામડે ગામડે સુધી એ ધર્મરથ જશે અને વ્યક્તિ વ્યક્તિને જાગૃત કરશે. મતદાન કરવાનું સો ટકા મતદાન થવું જોઈએ અને ભાજપ વિરુદ્ધ મતદાન થવું જોઈએ એવું નક્કી કર્યું છે. અને અમારા દરેક રાજપૂતાણીના સમાનની લડાઈ હતી, એટલે અમે રાજપૂતાણી બહેનો પણ અમારી એક વ્યથાને વેદના પ્રગટ કરવા માટે ઉપવાસ ઉપર ઉતર્યા છીએ અને એકવીસ બહેનો સાત દિવસ સુધી દરેકે દરેક જિલ્લામાં, તાલુકામાં ઉપવાસ કરી અને અમે અમારી રોષ પ્રગટ કરવાના છીએ. અને રાજપૂત સમાજ સંયમ અને શિસ્તથી રહ્યા છે છતાં પણ એની નોંધ નથી લેવાની. હવે પછીના ભવિષ્યમાં ક્યાં શું પરિણામ આવે ને એ આ સરકારશ્રીએ જોવાનું છે.